એટલે આ ફળિયું લોબી લોબી આવી છે, પણ આ વખતે તો મેલો ચમ પડ્યો પરો છે? આ મેલો કોઈ નહીં થવા દે. એટલે આ ઉપર લાગે છે ફળિયું ખૂબ છે, ઉપર ચડવા દે. હા, સડાવું કાઠું છે, સડાશે ને. એ લે, ફસાઈ ગયો, કાઠું છે હવે. એ વાલા, અલ્યા આવજે, ઉતારવા આવજે.
હા, અલ્યા શું શું?
અલ્યા ફસાઈ ગયો છે લેબડા.
અલ્યા ભળો ફળિયું ખાવા થઈ ગયા હમણાં નક્કી દવાખાનું ભરાવે નક્કી ઉતરે હળવે હળવે.
ઉતાર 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 ઉતાર. આ શોખ પડા છે કે ફળિયું?
આ ફળિયું ખબર એકર તો હું મોસરા વેણવી હતી.
એટલે આ દોણો વાળી હતી કે લાવો રી હેરથી હેરથી.
વાળી મેલો પીડ્યો પરો છે, દવા બીજી સોટાવી પડશે. હે લે હેડ તો કરી હમણાં ફળિયું ખાતા ખાતા હમણાં દવાખાનું ભરાવે નક્કી.
લે હેડો.
હે મંગળા, લે મારી બેટી આપણે ભે હુલામણા કરે છે, હવે ભે રાખવાનું છે કરવું પડશે.
હા, તો રાખવી પડે, દૂધના વગર તો શું કરશે?
એને તો શું ખાય છે ને કઈ શિયાળો છે પાછો,
વાત હાચી, શિયાળો એટલે વહેલો ચા તો જોઈએ, ચા વગર તો મારે કોમ જ નથી થતું.
વાત ઈ છે ને તો
વહેલો ઉઠતો જ પાછું શરીર દૂધવા પડે મારું તો.
એ વાત સાચી છે. તો હવે ભે ચેક રાખવી પડશે,
તો રાખો પ્રી ચેક છે.
રાખવી તો પડશે. તો પેથો કે દલાલી છે ફોન કરે એમ એને વરમાં હશે કરીએ ભે હાથ.
હા, તો ફોન કરો, રાખવી તો પડશે જ.
હે હેડ તો ફોન કરો હું.
તો ફોન કરો હેડો.
હલો, કોણ પેથો દલાલી?
હલો, હવે પેથા દલાલી, તમે કોણ બોલ્યા?
મો વાલો બોલો.
ઓહો, વાલારી ઘણી દાડી યાદ કર્યા.
હા ઓય ઓય, શાંતિ બીજી?
હા, શાંતિ શાંતિ. શું કર?
અરે અમારે એક ભેં રાખવી હતી.
ભે રાખવી છે?
હોવે
અરે આ ભેંસ તો એક ઊભી છે.
ઓય, અમારે જોતી હતી, અમારા ભે હુલામાળા કરે છે, તે કીધું દૂધડાવાળું નહીં હેડે, કીધું જુએ ભે.
એવો છે એમ?
હોવે
તો વાંધો નહીં, એક બે ઊભી છે, ચારે ઓસળી દૂધ હરખું આવે પાછું.
તો એવું છે એમ?
હા, ચારે પગે ઓછી એવી તો બનીની ભે છે પાછી.
એવું તો અમારે રાખવી ખરી.
હારું, તો તમે આવો, હું હવે રસ્તામાં જ છું.
આવો તો ને અમે આવી ગયા.
એ હારું હેડો, હું ક્ષેત્રમાં છું, તમે તાર વાંચી હેડ્યા હો.
એ હો, એ હારું.
એ હો.
તો શું કીધું વાલા? લ્યા
કીધું કે બે અહીંયા ભાલ્યામ છે ફરી તો આપે તો હા મળી જાય.
મળી તો રાખે ને, ઓટો તો નહીં પડે.
ના ના ઓટો નહીં પડે.
તો ઓટો ના પડે એવું કરી દે પાછો ભાડો ના પાસે આખો દાડી કોણ ભાગશે?
હવે લે હેડ આપણે હવે તો.
તો હેડો, તો સીતાજી તો પ્રા હાલ તો.
હા એને કીધું કે આવો તમે તો હું અહીંયા.
તો પાછી ભેંસ રાખશે, પાછું દૂધ.
ના ના, હેરથી અહીંયા ના ભાલામ તો એમ તો ખરાબ તો ના હોય બે. દલાલી કરે છે ને એમ તો હશે અહીંયા ભાલામ હેરથી.
હા, દૂધ આવું છે.
એમ તો કહેતો કે બની નહીં છે.
ઓહો, વલારી મંગળારી, રામ
ઠીક છે.
હા હા, રામ રામ.
રામ. ઠીક છો?
હા ઠીક, તમે ઠીક છો?
હવે તમારે બે ભાઈને ફેર રાખવી છે શું અલ્યા?
હોય હોય, અમારે બે ના રાખે. શું કરતા હતા?
અમે કોઈ નહીં, આ ઓત લાગી થોડો રડો નાખતો તો હેડો હેડો તમારે વાવડું
એવું તો લે હેડ.
હેડો તો
ભે.
આમ ભેંસ હેરતી છે ને થોડી.
અલ્યા કાળુબાની ભે એટલે વખણા એટલે વાત જ મત પૂછો તમે.
એવું તો આમ થોડોક ભાવથી રખાતો હો.
અલ્યા આપણે રખાવે એમાં કોઈ ભૂલે જ ના આવે, ભાવથી એટલે એકદમ ભાવથી જ. કાળુબા તો ઘરે બેઠા છે, ઘરે તો પછી તો એ પેશના વાળા તો
પેલા ઘરે તો પરા.
એટલે ઘરે તો પર કાળુબાને કપરું કે તમારે ભે રાખવા આયા હતા.
અલ્યા, કોક આવે છે બે જણા.
હા કાળુબા,
ત્યાં આવા પેથારી.
હોય રામ રામ.
હા, રામ રામ મંગળારી,
રામ રામ.
હા હા
વાલારી, રામ રામ. ઠીક છો? ઓય બેહો.
બેહો બેહો, તમે બેહો.
યાર, હા રામ.
એટલે છોકરા પોણી લાવ દે, વાલોરી ને આયા છે.
એટલે બે વાળો તો પછી પેલી ભે તો રાખો, પાણી બોણી પછી પીવો, પેલી ભે વાવડો.
હા રામ પાછા પીવો.
ભે રાખવી છે
હોય હોય, અમારે રાખવી છે ભે.
હોય
તમારે? રાખવી છે એમ ને?
હોય હોય,
તો ભે તો અમારે વેચવાની છે.
હા હેડો તો ભે તો
લે તો હેડો ભે વાવડો પેલી.
ગહડો તો ભે જબર. આ વખણથી ભે છે અમારે.
તો રેડી ના કે આ ખેતાથી આયા છે પાછા ભાડાનો શું થાય છે?
આ ભે ઓઢી છે,
હા
બડબડાવે શિખર મારા બેટા
પેલી ઊભી ઓઢી છે
હા,
છેતરે તો ને.
અને આ દોવા ગયા છે, બરોબર?
નક્કી નહીં દલાલી છે એમ કે
તમારે જોવો પછી ચારે ઓથોળે સળ સળ દૂધ કાઢે અને હરખી દોવા જાય.
ક્યારે ને ભે મારતી જ નથી ને.
આ ઊભી ને. ના ના, ગરીબ આ તો હાવ હોય
એવું છે એમ.
લાગે તો શેણી, હાવ શેણી લાગે છે,
છે ને હાવ.
ભે
મારતી તો નથી.
ભલે દોવા બેહો.
તો હેરતી છે,
બે હારતી તે
હોય.
હારી છે ભે તો.
આ દલાલો તમે આલ્યો તો મને તો સારી રીતનું કરાવો તો હોય.
એમ ભેમાં કોઈ ખામી તો નથી?
આલ્યા તો છેતરી એવા જ નથી.
ના, ખેતી નથી, ભેમાં કોઈ ખામી જ નથી.
ના, ભેમો કોઈ કોમી સળ સળ ભલી દૂધ કાઢે.
અરે પણ મન ચમ કાટમાં નોની લાગે છે
અલ્યા, એ તો આ ભાઈની માય એટલી જ હતી.
અલ્યા
એવું છે એમ?
હોય.
કેટલું દૂધ કરે છે?
હા, 18 લીટર જેવું કરે ટકી.
એવું છે એમ. કાકી
તો બે તો હારતી લાગે.
શેણી છે એમ તો.
હા શેણી.
અલ્યા પણ એમ નહીં, આમ હકરી ઓથાળો માથ કાઢીને ચેક કરો કેવું કાઢે દૂધ, શળ શળ કાઢવું જોઈએ.
હા તો પાછ દૂધ લીધા છે, ચેક કરી.
હવે ચેક કરવાથી પણ ફેરાવવું પડશે.
અરે આવશે એમ તો ચેક કરીને લીધા આવી પડે ને તોય.
એવું છે એમ?
હા
તો નહીં ચેક કરીને લીધા તો તમે તારા ભલે એક દાડો ને બે દાડા દોવા આવતો, પાછા ચેરથી કોઈ મંગળાદીની ભૂલ ના કાઢવી જોઈએ.
ના ના, પાછું નહીં આવે.
અને બાજઈ જા કે કહું બા, કિંમત બોલો.
હા બોલો.
કિંમત તો કહો.
કિંમત તો ઓના તો 1,15,000 કરું છું, પણ તમે હવે ઘરના છો એટલે લાખ રૂપિયા હાલ તો.
1,15,000.
પૈસા ઘણા
પૈસા ખૂબ કે છે ને ભે પ્રમાણે નથી પાસ.
હા, હમણાં આયા હતા બે જણા તમારા પેલા ભણવા સારું.
હા
હા,
ઈને મેં કીધા હતા 1,00,015, પણ ઈ 1,13,000માં તો તૈયાર હતા, પણ પછી મેં ના વેચી દીધા. તો તમે ઘરના આયા રાખી કીધું હવે આલુ કરી શું
તો ખાલી 2,000 સારું હો તો ઉલાડ્યો ઉપરો.
તો શું, પણ શું કરવાનું? તો 2,000 હારું ઉધારવો જ પડે ને. આખો દાડી પોડલા તોણો
એ વાત સાચી. આ તો ભે પાછી બની ની મો કોપરો અલ્યા મંગળારી.
બની. હારું.
હા
હા
અલ્યા આ તો 1,15,000 કે છે.
એટલે મોંઘી પડે છે આપણને તો.
મને તો મોકલી જ પડે ને, ભે તો કટમો તો છે નહીં, ભે તો આમ નોંચું બચું કળાય છે.
હું એમ થોડી વાત થોડીક સસ્તા રાખો, પોસ્ટ કરી તમને આવી.
સસ્તા આમ તો અલ્યા ઓહ, તો હમણાં એસી રખાવું.
પોસ્ટ કરી છે એ વાત ના કરતા.
હા, અહીંયા તો વાત નહીં કરવા. ક્યાં ક્યાં કાળુબા આમ આવું થોડાક.
હા હા બોલો.
હવે આ ભેહમાં તો ખોમી 18 છે,
અલ્યા કોઈ ખોમી ના હોય મારી બે માં ભલા આદમી.
પણ હવે કટમાં નોની છે
આ કરતા એની માને આવો હતો.
એની માળો.
હા બોલો.
ઓલા તો થોડા ઓછા પૈસા કીધી, પણ આપણે તોય થોડા હરમ હશે.
હા, મારો બેટો હનુમાનો તો એવું છે, પણ આ તો હાવ ઓછા કે છે ને તો.
હા હા, ઓછા તો એને મેં તો કીધા છે 1,10,000.
અલ્યા કોક મને હખરિયા લાવો તો હું તમને 10,000 આલ્યું.
તો હમણાં 1 ની 25 મલવરાવું.
હા એમ કહો છો તો તમને તો 10,000 તમને લાવ્યું હોય.
હા, તો હમણાં ભાડો તરે. હા, એટલે આ કાળુબા તો કોઈ મોને એમ લાગતો નથી.
તો હવે શું કરશે?
હવે કોક કુટી પાટી કોક કરીને નેવું રખાવું ચાલે.
રખાવ તમે કર્યા ઈ હાલશે 5,000.
હા, તો કુટી પાટી કરી અને નેવું રખાવું.
હા
વાંધો ને.
એમ કરો, નેવું રખાવશે પ્રી.
હા
અત્યારે રેવા ગયો હોરે દોષ છે ને, સવારના દોવા આવશે,
હા ચાલે,
રેડે રેડે
પછી ભાડીને હકરી લીધા હશે. ચમ કે આપણે આ તો ઢોર છે, બે વાસે પાળેલું ઠીક રે ના કે પછી તમને મારા ઉપર વિશ્વાસ ના આવે ને કે મંગળે એ તો ખોટી
વાંધો ને વાંધો ના ના હાચી વાત. ના ના દોઈને લીધા છે તો.
હા ભાઈ, તમારે દુવાની હોય તો દુઈને લીધા તો બરોબર ને?
કરાયું.
હા હા દોઈને લીધા છે.
હા ભલે તો હેડો.
અમે સવારના આવશે તો હવે.
હા હવાર આવતો તો રેડી.
એ આવો. એ
એ સારું.
હા દોઈ લીધા છે.
રેડે રેડે.
હાલ કે શું કેવરા તો.
અને ભૂરાબાનું કરી નાખ્યું. આપણે દલાલી પાકા. ઓલે કંથી 10 લીધા ને ઓલે કંથી 20 લીધા. કાળુબાન 70,000 આલીને છૂટા. આપણે તો આપણે 30,000 ગોતા માર્યા. હવે કાળુબા શો બેઠા અને ઓલે વેપારીઓ શો બેઠા.
અલા ખેંગારા, આપણે પેલા પૈસા આયા ને ધોરણીના, એનો આપણે આમ તો વાપરી નાખશે.
હમ હવે હમ
ભેં લાવરી તો
અને આ
ચાલે ને.
હે
હમ
તહેવારા મારે ખાલી આયા હતા પણ હવે
તો ભેંસ કોઈ હોય તો લાવત રી.
લાવે હેડો.
હેડો પેસાડી તો આપણે હવે.
અરે
સમજો પેથાજી.
અલ્યા રામ રામ મંગળાવી રામ રામ.
અરે આવો રામ રામ આવરા.
આ પરોણા.
અલ્યા મો એક આયા તા વેપારી મંગળોથી એને ઈ તે ભેં આવડવા
એવું છે એમ? શું કર્યું પછી રાશી?
ના, એ તો કે અમે હવાર દૂધ લીધા છે એમ કીધું છે.
તો પછી ઈ હોદો ઉલાડી નાખો તો આપણે અમે ભે હારું ફરસ.
તો હેડો
તમે બે હારું આયા છો,
હોવે
લો, હેડો તો હેડો હેડો.
તમારે રાખવી હતી એમ?
ક્યારે બાધા છે?
આ બાને કાળું બાને છે,
ઓય મારે ઊભી છે.
લો તો રાખો ભી.
હેડો તો.
હેડો તો પાળો ભરી હેડો. આવો રાખ.
આ રી ભે.
હારી આપે છે એમ.
ઓય
દૂધ કેટલું કરાય?
દૂધ તો 40-50 લીટર
આપણા તો પાળવાય જતી નથી, દોવા કેવી જઈ
આ તો સડ સડ દુવાજી.
એવું તો હાલ દોવા છે વ્યાહ છે, પણ આ તો ઠેકડો મારે છે.
હું એની માય એવી જ હતી. ના હાલ દુવા ગયા છે, પણ એ તો આદોડે માણસથી એમ કરે છે, એના કે ઊભી રહે.
ઓસોળમાં હાથ ઘાલવાની,
એ હરોડિયા નથી, અમે તારે અમારા કન જ રહેવાનું છે કાયમ.
હા તો હવે તો પતે સેલારા થઈ રહ્યા છે ભાઈ.
ઓસોળમાં હાથ ઘાલવાના જ જીતી.
ના ના એવું કોઈ નહીં.
કાઠો મારી બેટી, તું દોદે તારે દોવાની જ છે. મોટો પાછા ગોમમાં દો
તો જો બેટા દુવાજી છે.
કાઠું છે.
પાળવે ને શું શું ભાજી તો પાછા ધારો કરીને કોણ આલ છે?
અલ્યા એ તો થોડા ઘણું એવું કરે, આ માલ છે ભાઈ.
ભુરારી.
હા
આ દો ગત્તું હરમ મારતી કરતી કોઈ નહીં.
એટલે અમારી બેટી આ તો લાથું કાઢે છે, તમારે થોડી પાળી દેશીને લીધો હો ભાઈ. મો તો ના કે શું દલાલી, મો તો મારો દલાલો લઈને છૂટો.
બોધો તો અમાર ઘોડી છે, એની ઘોડીમાં કાલીને દોશે.
હા તો કોઈ વાંધો નથી.
કિંમત બોલો તો હેડો બા.
કિંમત તો
બા તો કિંમત તો ઘણી કરે છે, કોની હોભળે એટલી ઓછી.
પેથાવીને કાલે કીધેલો છે ઈ કોપરું તમે
કેટલા કે પેથા?
એટલે ઈ ભાળીને તો મને ખુશી આવી રહી. 1 લાખ નહીં 25,000 કરે છે.
ઓહો હો, એટલા હોતા હશે?
તો આ તો હવે શું કરો, 1,25,000 કે થી
થોડાક વ્યાજબી કરાવો, તમારો થોડોક કરશે.
વ્યાજ બી તો લ્યો 1,15,000 મો તોડા ઉડાય રહી.
1 લાખ ને 15 તોડાઈ ગઈ છે.
ઓનલાઈન પ્રાઇઝ માં તો આટલા ને તો 1,00,015 હતા.
એટલે 1 લાખ 15
પહેલા ખેંગારે
15 એટલે
હા
આપણા કન તો 1 લાખ રૂપિયા છે, શું કરશે હવે?
હા, અને ઓનલાઈન માં તો 1,15,000 હતા, મેં કાલે પાડી હતી.
એવું છે એમ?
ઓય હા, ફ્લિપકાર્ટ માં
શેમાં ફલીપ કાટબ
શું વિચાર્યું?
થોડાક વ્યાજબી કરો.
હા તો 90,000 કે થી 90,000.
કેટલા? મારું બેટું 90 તો ના પાલવે. ઓલા કાલે 1,15,000 માં તો કીન જ્યાં છે બરોબર, અને હવે 90,000 માં હું આલું તો મારે મોય ના આવું
હા પણ ઓલા એસી કિંગ ગયા છે, મોને તો એસી કિંગ ગયા છે એટલે
તો બરોબર છે. હેડો તમે કહેતા હોય તો પછી એટલામાં હા દોરાવો ફરી તો હેડો ફૂટી પાડો.
અતારી નતારી દોરાવો. અને મારો દલાલો 10,000 પાકો, તો એસી તમારા 10 મારા.
હા 10,000 તમારું પાકો. હા હા તો બરોબર.
લ્યો હા તો નેક્સ્ટ નેક્સ્ટ કરી લાખ રૂપિયા ખોદો કરાયો છે.
લાખમાં મારો બેટો છે તો વધારે, પણ શું કરશે ખેંગારા બધા થઈ રહ્યા, ડાયરેક્ટ નાખશે.
હા
નાખશે પરા.
લો તો ફોન પે કરી દે બા. બાપુ તો ખાતા કે તમારે?
અલ્યા મારા ખાતામાં કરો કે બાપુ તો છે ફોન પે હું ઉપાડી ના લ્યો ઉપરા બાપુ.
એવું છે,
હા, ઇસકા ના લો.
હે પેથારી, આ હું હાદું રાખું તો તે તમારા નખાવો પરા.
થઈ ગયા, 1 લાખ થઈ ગયા હો.
તમારે સાદ આમ નહીં આવે એટલે માર મોય નખાય આપણાથી.
હા બરાબર.
મો તમને ઉપાડીને આલ્યો રા.
લ્યો તો હવે તમારા પૈસા આવી ગયા,
હા ઉપાડી ના દૂર. હા હા બરાબર.
હા, આઈ જા.
તો અમે હવે ભે લઈ દે.
હા, લીધો તમે તાર સોડી લીધો. દોવા જે ના દોવા જે અમારી કોઈ આ સોડી એટલે અમારે મુદત પૂરી. હા ભુરાજી,
ના ના, ઈ તો અમે તમારે લઈ ગયા.
હા હકરે છોડ દો હો. અને હકરે હાથ આવતો થોડીક. અમાર ડોહા બાને આમ તો પેટ બળશે માથે પસે.
ના હવે વેસા ચીડ તો શું લ્યા, પેટ બળે ના બળે પેટ તો હવે વેસી પીરી વેસી પીરી.
લહેર ખેંગરા હેડ તું. લ્યો તો તમારે એસી આયા રાથી એસી
હા બરાબર. તો તમે ઉપાડીને 10,000 લેજો રા, બીજા મને આવજો.
તમને 70,000 રૂપિયા આલ્યું.
હા બરાબર.
રેડી?
હા.
લ્યો હાસવીન ઘરે તો.
હો.